ભુજની આર આર લાલન કોલેજમાં એનએસએસના સ્વયંસેવકોએ સ્વચ્છતા હી સેવાને ધ્યાનમાં લઈને સફાઈ અભિયાન હાથ ધર્યું છે. તે બાબતે પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મેહુલ શાહે વાત કરી હતી. જોઈએ તેમણે શું કહ્યું. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ શર્મા સ્નેહા છે. હું અત્યારે કોલેજ લાલન કોલેજમાં અભ્યાસ કરું છું. આજે એનએસએસ દિવસની ઉજવણી અંતર્ગત અમે સફાઈ અભિયાન કર્યું છે આજે ભુજ શહેરમાં. અમારી કોલેજમાંથી વિવિધ ગ્રુપો છે, પાંચથી છ. એનામાંથી અમે એક ગ્રુપ સંકલ્પ સંભવમ અમારા ગ્રુપનું નામ છે. એ અમે આ એરિયામાં પ્રતિભાની સફાઈ અને રસ્તાઓમાં દરેક કચરા લીધા અને એમ તો અમે એમ કહેવા માંગીએ છીએ કે દરેક શહેરીજન પોતાના ઘરને સાફ કરે જ છે, તો એવી રીતના જ એ ઘરથી નીકળીને બારે પણ સફાઈ કરે અને બે ત્રણ ઘરો મળીને, જે રીતના અમે ગ્રુપ મળીને કામ કરીએ છીએ અલગ અલગ એરિયામાં, એમ એ લોકો પોતાના ગ્રુપમાં મળીને કામ કરે તો દરેક શેરી, દરેક ગામ બધું સ્વચ્છ રહેશે અને અંતે આપણું રાષ્ટ્ર સ્વચ્છ થશે એમ. તો આવું બધું આપણને કરવું જોઈએ અને સફાઈથી જ આપણું સ્વાસ્થ્ય સારું રહેશે એમ. તો આપણે એવું ન કરવું જોઈએ કે આપણે આપણા ઘરને જ સફાઈ કરીએ, પણ આપણે આપણા આજુબાજુનો એરિયા, આપણો દેશ, આપણો ગામ બધું સ્વચ્છ રાખીએ, એ સંદેશો દેવા માંગશું. અમે મોટે મોટા ભાગે જોયું અત્યાર સુધી કચરો લીધો એનામાં મોટા ભાગે બધો જ કચરો વધારે પડતો પ્લાસ્ટિકનો જ હતો. તો આપણે ફૂડ પેકેટ ખાઈએ છીએ એ તો આપણા બધાને ખબર જ છે, આજે યુવા પેઢીને પણ ખબર છે કે આપણને કેટલો નુકસાન કરે છે. તો આપણે પહેલે તો હું એમ કહીશ કે હું મારાથી સ્ટાર્ટિંગ કરું છું કે એ હું ઓછું કરી નાખું. એટલે આપણે એવું કરવું જોઈએ કે આપણે ઘરે બનાવેલું જ આપણા ડબ્બામાં લઈ જઈએ અને એ ખાઈએ. જો જરૂર પડે તો એ ખાવું પડે, એને તાળવું ટાળવું જ જોઈએ કે આપણે એ ન ખાઈએ. તો એવી રીતના પ્લાસ્ટિકનો ઉપયોગ પણ ધીમે ધીમે ઘટશે અને પછી ત્યારે સરકાર પણ એવી રીતના કરશે કે એના બદલે કંઈક બીજું કરી શકે એમ.
Doctor Mehul Shah, N S S programme officer, Shri R R Lalan college, Bhuj. આજે એનએસએસ ડે છે અને એ ઉપક્રમે અમે લોકોએ, લાલન કોલેજના વિદ્યાર્થીઓએ, સ્વયંસેવકોએ સફાઈ અભિયાન છે એ ઉપાડ્યું છે. લાલન કોલેજના બસો સ્વયંસેવકો અત્યારે પાંચ ટીમની અંદર વહેંચાઈને ભુજના અલગ અલગ વિસ્તારની અંદર સફાઈ કાર્ય કરી રહ્યા છે. અત્યારે આ એક ટીમ છે જેમણે સ્વામિનારાયણ મંદિર રોડ, એ રોડની આખી સફાઈ કરી છે, મોટા બંધની આસપાસનો વિસ્તાર, અને અહીંયા બે પ્રતિમાઓ છે, ડૉક્ટર આંબેડકરની પ્રતિમા છે અને ચાચા નહેરુની પ્રતિમા, એ બંને પ્રતિમાઓની પણ સાફ સફાઈ કરી છે. આ જ પ્રકારે બાકીની જે ચાર ટીમો છે એ અલગ અલગ માર્ગ ઉપર, વીડી હાઈસ્કૂલ માર્ગ છે, હોટેલ લેકવ્યુ પાસેનો માર્ગ છે, એમ જુદી જુદી જગ્યાઓએ જ્યાં જ્યાં પણ કચરાના ઢગલા દેખાય છે એ સાફ કરે છે અને વિવિધ પ્રતિમાઓની સફાઈ એ પણ કરે છે. એટલે અમે લોકોએ એનએસએસ ડેની ઉજવણી એ ભુજ નગરની સફાઈ કરીને કરવાનું નક્કી કર્યું અને ખૂબ ઉત્સાહપૂર્વક આ બસો વિદ્યાર્થીઓ આ કામની અંદર અત્યારે જોડાયેલા છે. આમ છે વિદ્યાર્થીઓ સ્વયં સ્વીકારેલી પ્રવૃત્તિ, અમે એમને છૂટ આપી હતી કે ભાઈ આ ડે ઉજવણી આપણે કરવાની છે તો તમે નક્કી કરો કે શું પ્રવૃત્તિ આપણે કરશું કે જે સમાજને ઉપયોગી હોય અને બાકીના લોકોને પ્રેરણા મળે. તો વિદ્યાર્થીઓએ નક્કી કર્યું કે ભાઈ અમે આ પ્રકારે સફાઈ કાર્યક્રમ છે એ કરશું. એટલે અલગ અલગ જગ્યાએ અમે આમ સમાજ ઉત્થાનના જુદા જુદા કાર્યક્રમો કરીએ છીએ. આજની કાર્યક્રમની શરૂઆત પર રેલી કાઢીને કરી છે અને હવે વિદ્યાર્થીઓ જુદા જુદા જગ્યાએ વહેંચાઈને આ પ્રકારે કામ અત્યારે કરી રહ્યા છે.
હા, લોકોમાં શું કરવા?
ખૂબ ઉત્સાહ છે અને લોકો પણ જે જે અહીંથી પસાર થાય છે એ લોકો એ લોકોને પણ આ કામ ગમ્યું છે અને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીને તમે શા માટે આવું કરો છો એવું પૂછે પણ છે અને વિદ્યાર્થીઓ એના મનમાં પણ આ કામની સ્પષ્ટતા છે એટલે એ લોકોને પણ પ્રેરણા મળે એ પ્રકારે લોકો સાથે પણ વાત કરી રહ્યા છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.